તાજેતરમાં કરાયેલા ઓપરેશન સિંદૂરમાં 140 કરોડ દેશવાસીઓની સુરક્ષા માટે સંકલ્પબદ્ધ વડાપ્રધાન મોદી અને કેન્દ્ર સરકાર તેમજ ભારતીય લશ્કરે કરેલ કાર્યવાહી સામે પાકિસ્તાન ઘૂંટણીએ પડ્યું છે. સમગ્ર કામગીરી બદલ સુરતના સિંધી સમાજ મિત્ર મંડળ દ્વારા પ્રધાનમંત્રી રાહત કોષમાં 21 લાખનું અનુદાન કરવામાં આવ્યું, જેમાં સુરત કલેક્ટરને ચેક અર્પણ કરાયો છે.
કાશ્મીરના પહેલગામમાં આતંકીઓએ બર્બરતાપૂર્વક નિર્દોષ નાગરિકો પર આતંકવાદી હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યા હતા. આતંકી હુમલાથી સમગ્ર હિન્દુસ્તાન સહિત વિશ્વ સ્તબ્ધ છે. તેના જવાબમાં આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિથી 140 કરોડ દેશવાસીઓની સુરક્ષા માટે સંકલ્પબદ્ધ વડાપ્રધાન મોદી અને કેન્દ્ર સરકાર તેમજ ભારતીય લશ્કરે કરેલ કાર્યવાહી સામે પાકિસ્તાન ઘૂંટણીએ પડ્યું છે. આતંકવાદ સામેની લડાઈમાં સાહસ, વીરતા, શૌર્ય અને પરાક્રમથી સેનાએ કરેલા મજબૂત મુકાબલા માટે દેશના વીર 13 સૈનિકોને કોટી કોટી વંદન અને લાખ લાખ અભિનંદન છે. મોદી સરકાર અને સેના જ્યારે પોતાનો રાષ્ટ્રધર્મ ખુમારીથી બજાવતો હોય ત્યારે એક નાગરિક તરીકે આપણી પણ નૈતિક ફરજ બને છે કે મોદી સરકાર અને સેનાના સમર્થનમાં, સહકારમાં, સહયોગ અને સમર્પણથી આપણે આપણો નાગરિક ધર્મ બજાવી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મિત્ર મંડળ અને સિંધી સમાજના આગેવાનો સાથે Prime Minister's National Relief Fund, Armed Forces Battle Casualties Welfare Fund 21,09,301ની રાશિ મંગળવારે સુરતના કલેક્ટરને જમા કરાવાઈ હતી. પ્રસંગે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, અમિતભાઈ ગજ્જર, રાકેશભાઈ શાહ, નીરવભાઈ માંડલેવાલા, પ્રવીણભાઈ પટેલ, જીતેશ મહેતા, રૂપેશ નેવાણી, રૂપચંદ રોહિડા, સુનિલભાઈ, અનિલભાઈ, મહેશભાઈ, દિગ્વિજયસિંહ સોપારીવાલા, બિસ્કીટવાલા, બાળ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વર્તમાનમાં દેશની પરિસ્થિતિમાં જે જે હાલાત પેદા થયા છે, એના ભાગરૂપે સુરત શહેરમાંથી પ્રબુદ્ધ નાગરિકો, માનનીય ધારાસભ્યશ્રી અને એમની આખી ટીમ તરફથી જે પ્રધાનમંત્રી રિલીફ ફંડમાં અને સોલ્જર કેલેમિટી ફંડમાં યોગદાન પ્રાપ્ત થયું છે, એ આજ અમે ઋણ સાથે સ્વીકાર્યું છે અને આને જે છે અમે એમના જે ઉચિત અકાઉન્ટમાં અમે જમા કરાવશું. અને આ પ્રયાસથી એક જે સુરત હંમેશા કોઈ પણ આપદા આવે, વિપદા આવે તો એમાં આગળ રહે છે અને એનું એક ઉદાહરણ પેશ કર્યું છે. અને હું બાકી નાગરિકોને પણ અપીલ કરું છું કે આનાથી આપણે પ્રેરણા લઈને પણ આપણે પણ આ મુહિમમાં જોડાઈએ.
Bureau report, LK Star News, Surat.